જય માતાજી બધા મિત્રોને. ખાસ મેં તો આજ જણાવવા તે અત્યારે વિડીયો કર્યો છે. અને એવું છે ભાઈ, થોડીક દુઃખદ ઘટના બની ગઈ છે, એટલે મેં કીધું બધાને જણાવી દઉં. મારા યુટ્યુબ ફેમિલી બધાએ રાહ જોતા હોય તો મારા મનથી એમ થયું કે નાનો આમ તો વિડીયો બનાવીને મૂકી દઉં, એટલે કોઈ મને કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ ન કરે. અને હમણાં આપણા 4-5 દી વિડીયો આવશે નહીં, કારણ કે ઘટના દુઃખદ બની ગઈ છે. મારા પરિવાર ઉપર શોકની લાગણી આવી ગઈ છે, એટલા માટે વિડીયો હું બનાવી શકીશ નહીં. અને ભાઈ, દુઃખ તો એવું પડ્યું છે કે મારાથી મોટા મારા બેન છે, એ એક્સપાયર્ડ થઈ ગયા છે. એની ઉંમર છે 42-45 વર્ષ આજુબાજુની ઉંમર છે. ખૂબ અમે મહેનત કરી દવાખાનાની અંદર, બહુ દોડ્યા. એને પેટમાં ગાંઠ હતી. લગભગ અમે એટલામાં ક્યાંય દવાખાના બાકી મૂક્યા નહીં, પણ ઈશ્વરને ગમ્યું તે ખરું. જોકે ઓપરેશન બધું કમ્પ્લીટ થઈ ગયું હતું, પણ એવું બધું થવા છતાં 2 દિવસ થયા પછી અમે ઘેરેથી જ્યારે દવાખાને દેખાડવા જતા હતા ત્યારે દવાખાની અંદર દાંત કાઢતા કાઢતા એમને પ્રાણ છોડી દીધા છે. તો મિત્રો, આવી ઘટના બની ગઈ છે. અમે ઘણી મહેનત કરી, જોકે ઓપરેશન પણ સફળ થઈ ગયું હતું, પણ ઓપરેશન સફળ થઈ ગયા પછી એમની બીપી લો થઈ ગઈ અને એમનો આત્મા દેહ છોડી દીધો એમને. કાલે એમને દેહ છોડ્યો, અગ્નિદાહ દીધા. એટલે આજે મેં કીધું બધા મારા યુટ્યુબ પરિવારને હું જણાવી દઉં કે અમને 4-5 દી આપણો વિડીયો આવશે નહીં. તો અમને આવી શોકની લાગણી આવી ગઈ છે અમારા પરિવાર ઉપર. અને તમે કંઈક પ્રાર્થના કરજો કે અમારા પરિવારને પણ દુઃખ સહન કરવાની શક્તિ માતાજી આપે. બધાને જય માતાજી.